ખાતો અત્યારમાં વાળો ભાઈ, હું તને પહેલા કહી દઉં છું, અત્યારમાં છે ને ખોટા ડીંડા નહીં ખાય.
બે હાથે જ કે થોડુંક લેવલ થયું છે. એવું છે. ત્રીસ દાદા આવ્યા હતા. નથી વાંધો ભાઈ હો તમને. હા, અમે ટાંકા લેરો તો હું પકડીને બેઠો હતો પાછો. ટાંકા લેરો કરે એટલે વારે.
લીલુબેન, નાની જાગધાર અમે રહી. માલની આજુબાજુમાં હોતા હતા બધાય, કે આમથી અચાનક આવ્યો હોય સિંહ.
પછી
તો એને મારી બાજુમાં પહોંચવાનું થયું ને મારે ઉઠવાનું થયું, એવું થયું. ડાયરેક્ટ આમ ગાડ અમારા ઘેટા બકરા છે ને એ આમ એકદમ ભડકા ને એટલે મારી નીંદર ઉડી ગઈ. એટલે પછી મેં ઊંચું કર્યું ને તો ત્યારે તરત એને મારા સામે શિકાર મારા સામો કર્યો એને. નાની જાગધાર જ રહી અમે.
એમને ઈજા કાંઈ થઈ હતી?
પગમાં, બે પગમાં વાગ્યું છે, હાથમાં અને બે હાથમાં. મોટી જાગધાર કહેવાય, ભગુડાની બાજુમાં.
ભગુડાની બાજુમાં.
કોટાભાઈ માથાભાઈ મારું નામ, હાંકે અમારા અને ગામ નાની જાગધાર માલ લઈને હતા. ત્યાં અમારે રાતે ત્રણ વાગે હુમલો થયો. આવા જે દીકરાની વહુને ઈજા કરી, બે પગ બે હાથ. અને આગલા દિવસે ફોરેસ્ટરને ફોન કર્યો તો પણ જનાવર લઈ ગયા નહીં અને એને કાંઈ ધ્યાન દીધી નહીં. એની માટેની અમારે કાંઈ સુવિધા જોઈએ, એની માટેની સરકારને કંઈક આને કબજોમાં આપો અને આને કડક કાર્યવાહી આપો. આવા જ એક હતો.